નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના મગફળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો ધારી નવસોથી એક હજાર ત્રીસ, બોટાદ આઠસો પચાસથી તેરસો પંચાણું, હળવદ આઠસો પચાસથી અગિયારસો નવ્વાણું, ધ્રોલ નવસો સાહીઠથી અગિયારસો છવ્વીસ, ડીસા એક હજાર એકત્રીસથી અગિયારસો છવ્વીસ, દાહોદ આઠસોથી નવસો સાઠ, રાજકોટ નવસો દસથી અગિયારસો પિસ્તાલીસ, મોડાસા નવસો બ્યાસીથી તેરસો, જેતપુર સાતસો એકાવનથી અગિયારસો એકતાલીસ, મેંદરડા આઠસોથી એક હજાર એંસી, અમરેલી આઠસો સિત્તેરથી અગિયારસો પિસ્તાલીસ, સાવરકુંડલા એક હજારથી અગિયારસો ઓગણપચાસ, કોડીનાર નવસો એકોતેરથી અગિયારસો છ, જામજોધપુર સાતસો પચાસથી એક હજાર એકાણું, વિસાવદર નવસો પંદરથી અગિયારસો એકોતેર, જસદણ સાતસો પચાસથી અગિયારસો સાઠ, પોરબંદર નવસો ત્રીસથી અગિયારસો, પાલનપુર એક હજાર અગિયારથી બારસો પચાસ, ખાંભા એક હજારથી એક હજાર એંસી, વાંકાનેર સાતસોથી બારસો, વડાલી સાતસો પચાસથી આઠસો, જુનાગઢ આઠસો વીસથી અગિયારસો ચોત્રીસ, હિંમતનગર નવસો ત્રીસથી પંદરસો તેત્રીસ, ખેડબ્રહ્મા આઠસો પચાસથી નવસો પચાસ, વેરાવળ નવસો પંચોતેરથી અગિયારસો એકતાલીસ, નેનાવા નવસો પચાસથી અગિયારસો ઓગણચાલીસ, અંજાર નવસો પચાસથી નવસો પચાસ, થરાદ નવસો અગિયારથી એક હજાર, બાબરા એક હજાર અડસઠથી અગિયારસો બાવન, થરા એક હજાર એંસીથી અગિયારસો એકાવન, ભીલડી એક હજારથી અગિયારસો ચાલીસ, ધાનેરા એક હજારથી બારસો, મહુવા એક હજાર પંદરથી અગિયારસો એકવીસ, પાંથાવાડા એક હજારથી એક હજાર એકાણું, વિજાપુર નવસો પચાસથી તેરસો ત્રીસ, તળાજા નવસો પંચ્યાસીથી અગિયારસો ઓગણસાઠ, જામનગર આઠસો પચાસથી અગિયારસો ત્રીસ, ગોંડલ છસો એકસઠથી બારસો છવ્વીસ, ટીંટોઈ નવસોથી બારસો, દિયોદર નવસો પિસ્તાલીસથી અગિયારસો એંસી, કાલાવડ છસો સિત્તેરથી એક હજાર સિત્તેર.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.